અમદાવાદ શહેર પોલીસ દીકરીઓની સુરક્ષા માટે આપી રહી છે ખાસ સંદેશો તો આપણે સૌ મળીને તેને અનુસરીએ અને નવરાત્રીમાં મહિલાઓને સલામતી આપીએ કારણ કે માતાજીની ઉપાસના આ પર્વમાં આપણી આસપાસની બહેન દીકરીઓની સુરક્ષાની જવાબદારી આપણે છે નવરાત્રીમાં કોઈ અજાણ્યા માણસો સાથે મિત્રતા કરવી નહીં કોઈ અજાણ્યા માણસો જો તમને કોઈ કોલ્ડ ડ્રિંક્સ ઠંડા પીણા કે પાણી અથવા કોઈ ખાદ્ય સામગ્રી આપે છે તો તેને ક્યારે લેવું નહીં કે ખાવું નહીં અને આ ઉપરાંત જો તમને કોઈ અવારું જગ્યામાં કોઈ અજાણી વ્યક્તિ લઈ જાય છે તો તેમની સાથે ક્યારેય જવું નહીં તમે જે સ્થળે ગરબા રમવા જાઓ છો એ જગ્યાનું લોકેશન તેમજ તમે જે મિત્રો સાથે જાઓ છો એનું નામ અને મોબાઈલ નંબર પરિવારને જાણ કરશો તેમજ તમારા મોબાઈલનું લોકેશન હંમેશા ચાલુ રાખશો સોશિયલ મીડિયા દ્વારા પરિચિતમાં આવેલી વ્યક્તિને મળતા પહેલા સતાવતા રાખો આવી વ્યક્તિ તમારું ફેક આઈડી બનાવીને મિત્રતા કેળવવાના બહાને તમને મળવા બોલાવે છે તો આવી વ્યક્તિ તમને નુકસાન પણ પહોંચાડી શકે છે નવરાત્રી એ માતાજીની ઉપાસનાનો તહેવાર છે અને મહિલાની સુરક્ષા એ આપણા સૌની જવાબદારી છે તેથી કોઈ પણ યુવક કે તેની આજુબાજુ ગરબે રાખતી કોઈ પણ મહિલા વિરુદ્ધ ખરાબ ટિપ્પણી ન કરવી જોઈએ અપમાનજનક શબ્દનો ઉચ્ચાર ન કરવો જોઈએ છેડતી ન કરવી જોઈએ સીટી મારવી કે એવી અસામાજિક પ્રવૃત્તિઓ ન કરવી જોઈએ જો આવું કરવામાં આવે તો તમારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ શકે સ્થળે આવવાનો રસ્તો હંમેશા ભીડભાડ અને શહેરનો મુખ્ય માર્ગો એવો પસંદ કરો કોઈ પણ અજાણ્યો રસ્તો કે જ્યાં અંધારું છે એવો રસ્તો પસંદ કરવાનું ટાળો કોઈ પણ સગીર વયની બાળાને તેમની માતા પિતાની જાણ બહાર એકાંતમાં લઈ જવી એ પોક્ષો હેઠળ સજાપાત્ર ગુનો છે કોઈ પણ મહિલાની ઈચ્છા વિરુદ્ધ તેનો પીછો કરવો મોબાઈલ નંબર માંગવો અથવા ફોટો કે તેની જાણ બહાર ઉતારવો એ બને છે જો આવું કરવામાં આવે તો નવરાત્રી એ મોકો નહીં પણ જવાબદારી છે આપડી સુરક્ષા માટે મહિલા ક્રાઇમ તથા સી ટીમની ટીમો નવરાત્રી દરમિયાન સતત અને સઘન પેટ્રોલિંગ કરશે તો આવો આપણે સૌ માતાજી ના શાંતિપૂર્ણ